સત્તુભાઈને હું હપ્તો હાલવાનો બે દાડાનો લેટ થઈ ગયો છું, મારે નહીં તો બસ છે. સ- સ- સત્તુભાઈ.
આવ પેથા આવ, તું તારીખ ચૂક્યો ખરી હો.
લો સત્તુભાઈ પૈસા.
તું હપ્તો લાય અને બે દિવસ ચૂકી ગયો ને એનો વ્યાજ હજાર રૂપિયા લાય.
સ- સ- સત્તુભાઈ, એટલા ઘરમાં પૈસા હતા એ લાયા બધા, મારા પાસે એક રૂપિયો નતો, આટલા છે.
લાય, અને હવે પછી કદી તારીખ ચૂકતો નહીં, નકર હાલનો માફ નહીં કરું.
સરકાર તમારો આભાર, આભાર.
ચાલ નીકળ.
હમ.
અલ્યા એ તું મોઢે બોધીને કેમ આવ્યો છે?
અરે બાપલિયા, હું કોઈને મોઢું દેખાડવા લાયક નથી. મારું મોઢું એટલું કાળો મસ્ત ચીડાવા ભલ.
અરે રે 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 રે, કાળો ને છિલાડો છે એમાં તું આટલો શરમ તને છે નહીં આવે છે? અમે જો થોડા વાલે બગલા દેવા છો તો આમ બિંદાસ નથી બેઠા યાર. હપ્તામાં પૈસા તો પૂરા છે ને પાછો.
એટલે સો ટકા ગણી લો તમે, વધારે છે તો બે વીસ રૂપિયા હાલવા પડશે.
હા, તારો કમ્પ્લીટ જ હોય હો. બાકી હવે તો નીકળો.
હમ.
મારો બેટો આખા ગામના હપ્તા ઉઘરાવે છે. આવડા આવડા રીવડા પડવાના હેન તો મફતનું ખાઈ ખાઈને પાડા જેવો છો હે. આવડો તો પેટ છું ઉપરો મારા. સત્તુરભાઈ.
હા, હરખે સાહેબ, હપ્તો લાવ્યો કે નહીં?
સત્તુરભાઈ આવ્યો તો શું તારો હપ્તો દેવા?
હા,
પણ હવે તું આ હપ્તા વાળો છોડી જે તો સારું કહેવાય. નીતિથી હેડ તો ચોક ટકશે, નકા રીવડા પડશે આવડા આવડા.
તું ચેના હોમે બોલે તો ખબર પડે છે કે નહીં તું? આ તો અમારો ધંધો છે પુરખોનો.
એટલે આ ધંધા વાળી એટલે તણી મત થઈ તણી તારી તારીખ થી પેલો બે દાડા દેવા આવ્યો હપ્તો.
બે દાડા પેલો તું આવ્યો?
હોય જ તો.
એ તો હું હા ભૂલી જ ગયો, તારીખ છે એ હું તો ભૂલી ગયો છું.
તો એમ ભૂલાઈ નહીં, લસી રાખો છો આપણે.
બે બે એટલે એ ખુરશી લાવજે આના હારો.
લે આ તારો બે હજાર રૂપિયા હપ્તો, પણ આજ પાસે તારીખ પેલો દાદાગીરી નહીં કરવાની કદીએ. અને હપ્તા બપ્તા લેવાનું સુધરી જાય ને, દીવડા પડશે આવડા આવડા.
મારો બેટો મારો ગોમની અંદર એક મને મળ્યો હરખો. ઈ ટાઈમ પેલો બે દિવસ પેલો મને હપ્તો દઈ જાય છે અને મને ધમકાવીને જતો રહ્યો. પણ હાલનો એના બેટાને ગરામ જ નથી આપું. હાલનો એના હપ્તા આવવાનો ટાઈમ થાય, ચાર દાડા થતો રહ્યો બારો. હરખા હરખા તને હું કરી નાખે હાલનો હરખો.
ઘરમાં કોઈ ખાય એવું નથી, પણ ર- હપ્તા રોજ આલવા પડે છે. સતુ સોપારીને સારો હોય ત્યારે હપ્તા, પણ કોઈ દોડાય નથી ખાય એવું હે. હેડો હવે હપ્તો હાલતો હું. લો સતુભાઈ, તમારો હપ્તો.
વાહ પેથિયા વાહ, હાલનો તે તારીખ ચૂક્યો નથી હો, બાકી તારો કેવું પડે. તારા કામ ધંધા કેવા હાલે છે?
ધંધા હેડા થોડા થોડા.
બસ તારી હું ફિલિંગ સમજી જો, તું શું કેવા માંગે છે. ધંધા હેડે છે થોડા થોડા, ઘરમાં ખાવા નથી દોણા થોડા થોડા, તમને હપ્તા દેવા પડે છે ઘણા ઘણા, ઈ જ કેવા માંગે છે ને તું?
ઉવે ઉવે.
તો કે ને સતુ સોબર બિયા શું કામ યાર?
સ સ સ.
બસ હું બધું સમજી છું. તું હપ્તો દેવા આવે ને શાંતિથી હપ્તો દઈ અને જાતો નહીં. તું બોલીશ ને તું મને તું ગોંડો કરીશ ઉપર હોયથી. મારો બેટો જેટલું અટકાય અટકાય સા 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 સા, પણ મારો અમે નો બદલે સત્તુ સોપારી. એટલે એ હરખો આવ્યો, હરખો મારી ઇજ્જત નું શું થશે? એટલે એ હરખો રહ્યો એ મને ભાલે જ નહીં જોયું ને આ પોટલા લેતો, નકર મારી ઇજ્જત ગોમમાં શું રહેશે યાર? આ કે ગોમમાં વાત કરીશ કે સતુ સોપારી ડોન તો ગાયના ભેવાના પોટલા લેતા હતા, મોજના ફાળ્યો હોય. મારો બેટો મારો હરખો પાંચ દાડા પેલો ચમ આવેલો? મારે એને વોંકમાં લાવવા હારું બે દાડા પેલું જ નીકળી જવાનો હતો. મળ્યો બાપુ મળ્યો હરખો, પાછો કોક મારો બેટો દબાવશે હાલ.
સતુરા,
આવો હરખા ભાઈ આવો, તમે તો પાંચ દાડા પેલા ટપચી પડ્યા.
અમે જો એમ જેમ તેમ છો, તમે જે વિચારો છો કે નહીં, અમે એથી બે કદમ આગળ હેડવા વાળા છો.
તમે બીજા જન્મમાં કોઈ બાપજી બીજા જ નતા ને, ભુવાજી બીજા, આટલું બધું તમે સોણવા માંડ્યા અહીંયા
હું તાંત્રિક અઘોરી બાબા હતો જા ભૌમો.
એમ?
હા,
તો બાબા જો મારા લગ્ન કાર થશે?
એટલે આ તો મોઢો જ મરવાનો છે.
એટલે સતુ સુપારીમાં હાથ ઉપાડ્યો તે?
પણ એમાં એવું છે કે તમે આખા ગામનું મફતનું ખોહર આપતા ઉઘરા ઉઘરા એટલે મોઢા જ મરશો. આ લે તારો હપ્તો, અને તું તો યાદ રાખજે, તું મોઢો મરી પણ તારો ભત્રીજો રહ્યો કે નહીં અત્યારે અહીંયા બારો, એ મોઢો મરશે.
મારા ભત્રીજાનું તું કોઈ ના કહેતો.
ઓગળી ન્યાથી પાંચ દાડા પેલો આવ્યો, ઓગળી ન્યાથી.
ઓભળ ઓભળ હરખા ઓભળ, મારી વાત ઓભળ.
હા, શું છે?
મારે તારો હપ્તો નથી જોતો, પણ મારું તું ચોક ગોઠવી આલ બાપલિયા, હું ઓમ ને ઓમ તો મોઢો મરી જાય.
તારો ગોઠવવું નથી હપ્તા તને જેવા છે ને, તારો છોકરો હજી તો ભત્રીજો રહ્યો કે નહીં, એને હપ્તા જેવાના મોર બાકી છે.
હા, હપ્તા મારે નથી તો મારું તું ચોક ગોઠવ, હું મોટો ટાટ મારું.
ના, એ ગોઠવવાનો મને નથી આવડતો, બસો બીજા રાખ.
મારો બેટો આ હપ્તો દેવા આવે છે, મને ભીખ હાલવા આવે છે, એ કોઈ સમજાતું નહીં કે હરખો મને માથ પડે છે કે ચેવો છે હરખો.